એક મહિના પહેલાનો જ કિસ્સો છે. આવી લાઈફ જીવવાની? અને આટલો બધો ટાઈમ આપણે શું કામ બગાડવાનો? કોક પાર્ટી કરે, એનું પોસ્ટિંગ કોક ફેસબુક ઉપર કરે, આપણે જોઈને કે આણે આ પહેર્યું છે, આણે આ કર્યું, આણે આ પીધું, આણે ખાધું, જો પેલો આનંદ કરે છે. What the hell are you doing? Fine, એકવાર જોઈ લીધું, ઓકે, દે એન્જોય. મેં મારો ટાઈમ હતો એ મેં મારા પ્રમાણે ઉપયોગ કર્યો. It's okay, it's my life, it's my time, as simple as that. કોકની ક્રિયા, કોકના શબ્દો, કોકનો પહેરવેશ, કોકના વિચારો જોઈને આપણે આપણી નક્કી કરેલો રાહ કોઈ દિવસ બદલવાનો નહીં. એ તો નક્કી જ રાખવાનું. What you have decided in life, it must happen. તમે જે નક્કી કર્યું છે થવું જ જોઈએ. એની માટે એક પ્રેક્ટિકલ સારી વાત, હવે છેલ્લી 5 મિનિટમાં હું પૂરું કરું છું. એક હાર્ડ વર્કિંગ હેબિટ રાખવી, જીવનમાં પરિશ્રમી થવું, પુરુષાર્થી થવું. હું 8 કલાક કામ ના કરું તો મને પૃથ્વી ઉપર જીવવાનો અધિકાર જ નથી, એવું પોતાની જાતને કહી જ રાખવાનું. હું 8 કલાક કામ ના કરું તો મને પીવાનો, ખાવાનો, ઊંઘવાનો અધિકાર જ નથી, એક પોતાની જાતને કહી રાખવાનું. કંઈ કામ ના હોય તો એક સરસ પુસ્તક વાંચો. કંઈ કામ ના હોય તો બે સારા મિત્રો સાથે કંઈક સારી ચર્ચા કરો. કંઈ કામ ના હોય તો તમારા ઓફિસના એમ્પ્લોઈઝને ભેગા કરીને કંઈક વિચાર વિમર્શ કરો. કેટલા સરસ સરસ કામ ને પ્રવૃત્તિઓ છે. પણ કંઈ કામ ના હોય એટલે પહેલું મોબાઈલ ખોલે, ગામ શું કરે છે. તમે બધા હશે એટલે બધી વાત સાચી છે ને? સાચી છે ને? તમારી ઓફિસમાં તમારા ઘરમાં અમે બગ મૂકેલું જ છે, અમારે બધું અમારી પાસે રેકોર્ડિંગ છે. <laughs> When you become free, you want to see the world. આપણે ફ્રી છીએ જ નહીં. તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારું ફિઝિકલી કોઈ કાર્ય ના હોય તો મેન્ટલી ઇન્વોલ્વ થાઓ, ઇમોશનલી ઇન્વોલ્વ થાઓ, બે વ્યક્તિ સાથે સરસ ચર્ચા કરો. સચિન તેંડુલકર 4 કલાક ક્રિકેટની પ્રેક્ટિસ કરે અને 2 કલાક પોતાની વિડીયોઝ જોતા હતા કે આ શોટ મેં આમ માર્યો, હજી આને ઇમ્પ્રુવ કરી શકું. જે બોલ ઉપર પોતે આઉટ થાય વન ડે કે ટેસ્ટમાં, કે આ બોલથી એ બોલ્ડ થયા અથવા તો કેચ આઉટ થયા, પેવેલિયનમાં આવીને પહેલું કામ સ્ટ્રિંગથી એ બોલ લટકાયેલો હોય અને એ બોલને મેં આ રીતે માર્યો એટલે હું આ કેચ ઉછળ્યો અને આઉટ થયો, એના બદલે મારે આમ મારવું જોઈતું હતું. એ જે આમ મારવું જોઈતું હતું ને એની પ્રેક્ટિસ 100 વાર કરવાની. આમ જ મારવું જોઈતું હતું, એટલે ફરી વખત એ ટાઈપના બોલમાં તો મારે ભૂલ નથી જ કરવી. કામ થયું કે નહીં તમારા કાર્યક્ષેત્રનું? એવું ના રાખવું, આઉટ થઈ ગયા સારું, આઉટ, લાવો મોબાઈલ, એવું ના હોય. એટલે આપણને સમયની કોઈ કિંમત નહીં, જીવનની કોઈ કિંમત નહીં. Time is the most precious thing. Kevin ક્રૂઝનું સરસ પુસ્તક, યુવાનો બધા લખી લેજો, આ વાંચજો. કેવિન ક્રૂઝે પુસ્તક લખ્યું છે 15 Secret Habits That Successful People Know About Time Management. કેટલું સુંદર પુસ્તક લખ્યું છે કે કેવી રીતે તમે સમયનો ઉપયોગ કરી શકો, સમયને માન આપી શકો. જે જે વ્યક્તિએ સમયને માન આપ્યું ને, સમય એમને માન આપ્યું છે આગળ જતા.
બેઠા છીએ. પણ શું બેઠા છીએ એટલે શું? કોઈ ફોન ઉપર પૂછે, શું કરે? બેઠા છીએ. What is this answer? આ જવાબ એટલે શું? આ જવાબ એટલે નક્કી થયું કે તારામાં કોઈ એટીટ્યુડ નથી, તારામાં કોઈ ફ્યુચર પ્લાનિંગ નથી, તને તારી જિંદગીની કિંમત નથી, તને કોઈ સમયની પાબંદી નથી, કશું જ નથી તારામાં. આ જવાબ જો આપ્યો ને ફોન ઉપર કોને, કોઈ શું કરો? બેઠા છીએ, પતી ગયો, ચોકડી ગોન. તારે કઈ જીવનમાં તને કઈ મળશે નહીં. If you're not doing something physically, do something mentally. If you don't have something to do mentally, do something emotionally. But do something. આ નિર્ણય કરશો ને, આળસ ઘૂસશે નહીં, અને આળસ તમારા જીવનમાં નહીં ઘૂસે એટલે ક્યારે નેગેટિવિટી આવશે જ નહીં. આ પ્રેક્ટિકલ સ્ટેપ. બીજું, પોઝિટિવિટી માટે પ્રતિકૂળ પરિસ્થિતિમાં આંખ ખુલ્લી રાખવાની, કાન ખુલ્લા રાખવાના, મગજ ચાલુ રાખવાનું કે અત્યારે સંજોગની આ પરિસ્થિતિ છે, એમાંથી હું મારો એડવાન્ટેજ લઈ શકું. હવે હું તમને તાળાના ચાવી કરતા આગળની ચાવી આપું છું, master key. Not just the key but the master key. કોઈ પણ દુઃખમાંથી મારો એડવાન્ટેજ લઈ શકું, કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી હું એડવાન્ટેજ લઈ શકું, કોઈ પણ વિરોધમાંથી હું મારો એડવાન્ટેજ લઈ શકું. આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ પાસે આ કળા જબરજસ્ત છે. કોઈ ગાળ દે ને એને પણ વોટ બેંકમાં ફેરવી નાખે. કળા છે, ડિસ્ટર્બ નહીં થવાનું. ગાળની સામે ગાળ નહીં બોલવાની, ગાળને વોટ બેંકમાં ફેરવી નાખવાની. એટલે કોઈ પણ પરિસ્થિતિમાંથી મારે એડવાન્ટેજ લેવો છે. આ પણ એક બહુ જ સરસ સૂત્ર, તમે બધા સાથે લઈને જજો. ગમે તે સંજોગ, પ્રતિકૂળતા, દુઃખની વચ્ચે હું આમાંથી મારો એડવાન્ટેજ શોધીશ. કોઈને નુકસાન નહીં કરું, કોઈને ડિસએડવાન્ટેજ થાય ને મને એડવાન્ટેજ થાય એવો ભાવ નહીં રાખવાનો, એવી ક્રિયા પણ નહીં કરવાની, કોઈને નુકસાન થયું નહીં, પણ હું મારો એડવાન્ટેજ કઈ રીતે લઈ શકું. 2008ની સાલમાં પેરિસમાં બે મિત્રો મળ્યા. એક કેલિફોર્નિયાથી આવેલા, એક ત્યાં પેરિસમાં રહેતા હતા. અઠવાડિયું કંઈક કામ હશે એટલે પેરિસ આવ્યા હશે ને ઓવર the weekend એ લોકોએ કહ્યું કે let's get come together for a dinner. શનિવારે રાત્રે એ લોકો એક હોટલ પર મળ્યા શાંતિથી. 4-6 મહિના પછી મળતા હતા બંને મિત્રો, એટલે બેઠા, જમ્યા કરે, વાતો કરી. બહાર આવે ને ત્યાં તો રિસેપ્શનિસ્ટ પાસે લોંગ ક્યુ. બંને જણા મૂંઝાણા કે આ આટલી મોટી લાઈન શેની છે ફોયરમાં? એટલે રિસેપ્શનિસ્ટને પૂછ્યું કે આ લાઈન શેની છે આટલી મોટી? તો કે આ તો બધા લોકો જે કેબથી આવેલા, ટેક્સીથી, એ લોકોની લાઈન છે, પોતાની કારથી આવેલા બધા નીકળી ગયા. તો કે કેમ આટલી મોટી લાઈન? તો કે અત્યારે સખત બરફ વર્ષા ચાલે છે, આખા પેરિસ શહેર ઉપર બરફ વર્ષા છે, વિન્ટરની સિઝન હશે, એટલે કે કેબ્સની મુવમેન્ટ, ટ્રાફિકની મુવમેન્ટ આખા શહેરમાં ઓછી થઈ ગઈ છે. અને આપણી જે હોટલ છે એ આખી આ ફૂડ સ્ટ્રીટ છે એમાં વચ્ચોવચ્ચ છે, એટલે કોઈ કેબ બે બાજુથી એન્ટર થાય ને તો પહેલા હાયર થઈ જાય છે, અહીં સુધી પહોંચતી જ નથી, એટલે આ લાંબી લાઈન છે. પછી રિસેપ્શનિસ્ટે પૂછ્યું આ બે યુવાનોને કે sir, have you come by cab or by your own car? તો કે we come by cab. તો કે sir, please join the queue, તમે લાઈનમાં આવી જાઓ. બંને જણા ક્યુમાં જોઈન થઈ ગયા. જે રીતે ક્યુ મૂવ થતી હતી ને ખબર પડી કે 2.5-3 કલાક તો અહીં બેસી જ રહેવાનું છે.
આપણે પરિસ્થિતિમાં મૂંઝાઈએ એટલે ખોલો મોબાઈલ, ચલો એની ના નથી. ખોલો ઈમેલ, ચલો એની ના નથી. તમારે કંઈ કામ હોય ઈમેલમાં, વોટ્સએપ મેસેજીસ મૂકવાના હોય, વાંચવાના હોય, આન્સર કરવાના, that's fine. અને વળી કોઈ સાવ નવરો હોય તો આમ ગોળ ફરીને ક્યુ સાથે સેલ્ફી લઈ લે અને પછી પોસ્ટ કરે, "Oh my God, stranded." એટલે થોડી ઇમોશનલ ઇમોજી બધા આવે, "Oh my God, oh my God." આ બંને જણાએ વિચાર્યું કે આવી પરિસ્થિતિ તો બધી સ્નો ફોલિંગ કન્ટ્રીઝમાં, જ્યાં જ્યાં બરફ પડે છે જે જે દેશોમાં, એમાં શિયાળામાં થતી જશે અને ઘણા બધા આવા મિડલ એજેડ, ઓલ્ડ એજેડ લોકો શનિ રવિમાં બહાર ફરવા આવે, હોટલમાં જમવા આવે તો તકલીફમાં આવી જતા હશે. Can I help the situation? જો આ પ્રશ્ન, આ પરિસ્થિતિને હું મદદરૂપ થઈ શકું? આમાંથી હું કંઈક એડવાન્ટેજ લઈ શકું? જો આ વિચાર, આને કહેવાય પોઝિટિવિટી ઇન એડવર્સિટી. બંને જણે ચર્ચા કરી અને એમાંથી ચર્ચામાંથી એવી વાત નક્કી થઈ કે આપણે એક મોબાઈલ એપ બનાવીએ, જેમાં કોકને કેબ જોતી હોય, એટલે કે ટેક્સી જોતી હોય, તો આપણે એ 15, 20, 25 મિનિટ પહેલા, અડધો કલાક પહેલા એપ વાપરીને કેબ ઓર્ડર કરી શકે અને એને જવાબ પણ આવે કે ભાઈ, આ ટેક્સી નંબર, ડ્રાઈવરનું નામ આ, ડ્રાઈવરનો મોબાઈલ નંબર ને તમને 22 મિનિટ પછી આ ટેક્સી ત્યાં આવી જશે. આવું કંઈક આપણે કરી શકીએ, એક વિચાર આવ્યો. એ વિચારની ખૂબ ટેકનિકલ ચર્ચા કરી, પ્રેક્ટિકલ. એમાં 2.5-3 કલાક જતા રહ્યા. એમનો વારો આવ્યો, કેબ લીધી, એપાર્ટમેન્ટ પર ગયા. બીજી દિવસે તો કેલિફોર્નિયા વાળો મિત્ર પાછો જતો રહ્યો, પણ એ લોકોએ કમ્યુનિકેશન ચાલુ રાખ્યું. 6 મહિના પછી આ એપ ડેવલપ કરી, લોસ એન્જલસમાં 5, 7, 10 ગાડીઓમાં મૂકી, જરા સક્સેસ મળ્યો. 25, 50 ગાડીઓમાં મૂકી, સક્સેસફુલ. 100, 150, 200 ગાડીઓમાં મૂક્યો, સક્સેસફુલ. અને આજે જ્યારે હું તમને વાત કરું છું ત્યારે આ મોબાઈલ એપ દુનિયાના 66 દેશોમાં રોજ 3 મિલિયન, 30 લાખ લોકોને રાઈડ આપે છે. હું વાત કરું છું ઉબરની. અને આ બે જે મિત્રો બેઠા હતા એ ઉબરનો માલિક ટ્રેવિસ કેલેનિક અને એનો little known friend mister Gareth. આ બે વ્યક્તિઓ. આ એક વિચાર, બહાર બરફ પડતો તો કેબ મળી નહીં, 2.5 કલાક લાઈનમાં ઉભું રહેવું, એમાંથી ઉબર જન્મેલી છે. આપણે તો બેસો ત્યાં, બીજું શું, 2.5 કલાક બીજું પતી ગયું, આખી જિંદગી બેસવાનું તારે, કાંઈ ના થાય. પણ આ પોઝિટિવિટી કે આમાં હું કંઈ કરી શકું, આનો કંઈક એડવાન્ટેજ લઈ શકું, આ પરિસ્થિતિનો કંઈ મદદરૂપ થઈ શકું, this are called positive thoughts. Positivity in the midst of adversity. ઉબરનો જન્મ થયો અને Travis Kalanick youngest billionaire of the world બન્યા, દુનિયાના સૌથી નાની ઉંમરના અબજોપતિ. પછી એમાંથી તો ઓલા અને ઘણું બધું બીજું લોકોએ શોધ્યું. પહેલો વિચાર ટ્રેવિસ કેલેનિકનો છે. તો પોઝિટિવિટી ઇન એડવર્સિટી એટલે તમે આંખ ખુલ્લા રાખો, કાન ખુલ્લા રાખો તો પાણીમાં, એટલે કે દરિયાના પાણીમાં જેટલા પાણીના ટીપા છે, હવામાં જેટલા ઓક્સિજનના એટમ્સ છે ને, એટલા વિચારો તમારી આજુબાજુ કરોડોપતિ બનવાના છે, એક સારા વ્યક્તિ બનવાના છે. પણ તમારે એન્ટેના ચાલુ રાખવા પડે તો લેવાય. બેંગ્લોર તમે જાઓ, કેવા એન્ટેના ચાલુ છે. તમે સ્ટાર્ટઅપ જુઓ, Bangalore is the startup capital of the world. શું ફંડ્સ લઈ આવે છે? Million dollar, $2 million, $3 million fund લઈ આવે છે.
તમે વિચાર ચાલુ રાખો તો નવો વિચાર પકડાઈ જાય. એક જણાએ વિચાર કર્યો કે આ બૂટ 8 નંબરનું પછી સીધું 9 નંબરનું, 9 નંબર પછી સીધું 10નું કેમ? 8.25, 8.5 કોઈને પગ જ નહીં હોય? આ વિચાર બોલો, આપણામાંથી કોઈને આવો વિચાર આવ્યો? જો તમને પૂછે તમારા બૂટની સાઈઝ 8, 7, 9, રાઉન્ડ ફિગર જ બોલીએ અને આપણને પહેલાથી સિસ્ટમમાં ગોઠવાઈ ગયું, રાઉન્ડ ફિગરમાં જ હોય. પણ રાઉન્ડ ફિગરમાં નથી હોતું. હા, 8.25 હોય, 8.5 હોય, 8.75 હોય. એટલે હવે કસ્ટમાઇઝ બૂટની દુનિયા શરૂ થઈ છે. એટલે 8 ને 9 ને 7 વાળા બધા કાર્યક્રમ પૂરો થશે અથવા તો એ લોકો આવવું પડશે. છે ને વિચારની તાકાત? ઘણી વખત આપણે આમ મારો પગ 8નો છે પણ આમ થોડાક 8ના બૂટ ટાઈટ પડે છે. આમ મારો પગ 9નો છે પણ ખબર નહીં 9 વાળા પાછા થોડા ખુલ્લા પડે છે. 8ના દબાય છે અને 9નો ખુલ્લું પડે છે. આવું થાય છે ને? અત્યારે ઘણા તો અત્યારે હું બોલ્યો ને ત્યારે ખબર પડી કે મારા બૂટમાં મારે એવું જ છે. પહેરું પછી હવે અત્યારે પહેરેલ બેઠા, હવે અત્યારે બધા ચેક કરતા હશે નીચે કે અત્યારે સુધી બૂટ બરોબર હતા પણ હવે આમ પગ ફેરવું છે ને એટલે ખબર પડે કે આ થોડું ઢીલું પડે છે અથવા થોડું ટાઈટ થાય છે. Now you start understanding, isn't it? હવે વિચાર આવવા માંડ્યો. આ કોકને વિચાર આવ્યો અને એને કસ્ટમાઇઝ કરે. દરેક વ્યક્તિના બૂટ કસ્ટમાઇઝ જ હોવા જોઈએ. અને 8.25 આપણે જે રાઉન્ડ ફિગર જેવું જ બોલીએ છીએ એની દ્રષ્ટિએ તો એ તો કહે છે કે 8.5 હોય, 8.10 હોય, 8.13 હોય અને 8.14.25 પણ એની સાઈઝ હોઈ શકે છે. એ લેવલ સુધી ગયા. આખી દુનિયા રિવોલ્યુશનાઇઝ કરી નાખશે કે નહીં? આખી મોટી ક્રાંતિ લાવી દેશે કે નહીં ફૂટવેરમાં? એને સીધું જ લોજિક વાપર્યું કે કપડાં કસ્ટમાઇઝ થઈ શકે તો બૂટ કેમ નહીં? તમે કપડાં કસ્ટમાઇઝ જ પહેરો છો ને, તમે જાડા પાતળા હોય તો કે ભાઈ મારી સાઈઝ પ્રમાણે માપ લઈને કપડાં બનાવ, તો બૂટ પણ મારી સાઈઝ પ્રમાણે બનાવ ને. આ વિચાર જ આપણને કોઈ દિવસ નથી આવ્યો. આને કોકને આવી ગયો, બહુ મોટું તંત્ર શરૂ થઈ ગયું. એટલે if you keep your eyes open, if you keep your ears open, if you keep your mind open, there are lot many thoughts around you. Positivity રાખવા માટે બધું ખુલ્લું રાખવાનું, બંધ કરી નહીં બેસી જવાનું. તો આવા વિચારો પોઝિટિવિટી માટે છે. છેલ્લો વિચાર, ભગવાનમાં શ્રદ્ધા રાખજો. ભગવાન આપણું સારું કરવા બેઠા છે. ભગવાને કોઈને દુઃખ નથી આપવું, એ તો આપણા કર્મો ખરાબ હોય એટલે કોઈક વખત દુઃખ આવી જાય નાનું મોટું, પણ there is always God and nature to help you. સૃષ્ટિનું સર્જન કર્યું છે, સૃષ્ટિ ચલાવી છે, is always there to help you. આપણને મદદરૂપ માટે જ છે, પણ આપણે એ નેચર સાથે કોંગ્રુઅન્સમાં જીવવું પડે, નેચરના લોસ સાથે કોંગ્રુઅન્સમાં જીવવું પડે. If you go against nature, you will invite problems. If you work with nature, you will have all kind of advantages in life. તો જીવનમાં બધા લાભ થશે, તો જીવનમાં બધા ફળ મળશે.
છેલ્લી વાત કહીને પૂરું કરું. બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે ઓગ મેન્ડિનો. એમણે પુસ્તક લખ્યું છે The Greatest Salesman in the World. કારણ કે એમ લખે છે, સાંજ પડે તો આપણે બધા સેલ્સમેન જ છીએ, કંઈક ને કંઈક પ્રોડક્ટ વેચીએ છીએ. અમે પણ છીએ, અમે ભગવાનના સેલ્સમેન છીએ, તમને સારા વિચારો આપીએ છીએ, વેલ્યુઝની વાતો કરીએ છીએ, એટલે આપણે બધા સેલ્સમેન છીએ. તો the greatest સેલ્સમેનમાં એમણે 10 મુદ્દાઓ લખ્યા છે. મેં એક મુદ્દો લખ્યો છે, બહુ જ સરસ શબ્દ લખ્યા છે. પર્સનલી મને તો એ શબ્દ બહુ ગમે છે. I am just sharing with you. ઓગ મેન્ડિનો લખ્યું છે, God never plays favourites. ભગવાન છે ને પક્ષપાત નથી રાખતા. તું માની ના બેસતો કે મને ભગવાને ઓછું આપ્યું છે, મારામાં શક્તિ ઓછી આપી છે, મારાથી કંઈ નહીં થઈ શકે. તું નક્કી કર ને તો એ તો કોન્સ્ટન્ટ મદદ કરવા તૈયાર છે. તું નક્કી કર ને તો એનર્જીનો ધોધ વરસાવવા માટે તૈયાર છે. તું નક્કી કર, you decide and is always there to help you. બહુ સરસ વાત ઓગ મેન્ડિનો લખી છે. એટલે આપણે આટલી પોઝિટિવિટી એડવર્સિટીમાં વાત, તું નક્કી કર. બોલો બીજી વાર, તું એટલે હું. હા, તમે બધા આટલા બધા સીધા મને કહી દો, તું નક્કી કર. <laughs> I will decide. And if I decide, I can. If I decide, I can. બસ હું નક્કી કરું તો થઈ જ શકે. This is called positivity in adversity. એટલે દેશી ભાષામાં કાયમ આ જ રાખવાની. બધું જામેલું જ છે, જામે જ છે અને જામશે જ. Thank you very much and all my prayers for all of you.